ખોડા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ બોટાદ પ્રમુખ કીર્તિ ભાઈ સોનાવાલા ખાતે આવ્યા શું ઘટના બની ગઈ કાલે હર્ષદ સોલંકી જે જાલેલા નો આશાસ્પદ યુવાન છે તેને નવ કોલ કરીને બહાર બોલાવવામાં આવ્યો અને એની ઘાતકીય રીતે હત્યા કરવામાં આવી છે એના બાબતે અમે બધા અહીંયા ભેગા થઈ અને એને ન્યાય મળે એ માટે ઉપસ્થિત છીએ કોની દ્વારા હત્યા કરવામાં આવી શું કારણ શું હોય ના અજાણ્યા અસામાજિક તત્વો છે જ્યાં સુધી એઓની ધરપકડ કરવામાં નહીં આવે અને પીડિત પરિવારની અમુક જે માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી લાશનો લેવાનો અમે અસ્વીકાર કરીએ છીએ પોલીસ ઘટના સ્થળે પોહચી ગઈ છે સુ હા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તેઓની તજવીજ ચાલુ છે પણ આ બાબતે અમે પ્રશાસનને કહીએ છીએ કે તાત્કાલિક આરોપીઓની ઓળખ થાય અને અમારી જે માંગણીઓ છે એનો સ્વીકાર કરવામાં આવે નહીંતર ઉગ્ર આંદોલનની અમે અહીંયા ફરજ પડશે આરોપીની ધરપકડ નહીં કરવામાં આવે શું કહે છે એના વિશે ના તાત્કાલિક જો બોટાદ અને પ્રશાસનને અમે કહીએ છીએ કે ઘણી બધી વખત દલિતોના જે મર્ડર થાય છે ત્યાં એમનો બહુ પકડવા આ કેસ ની અંદર પણ જો તાત્કાલિક અસર નહીં કરે અને આરોપી ને પકડવામાં નહી આવે તો ઉગ્ર આંદોલન નું અમે અહીંયા આહવાન કરીએ છીએ આ જગ્યાએ સવારણો નું મર્ડર થયું હોય તો પોલીસ ના ધારે ધારા આયા હોય હા